પ્યોરની કાંજીવરમ સાડી છે અને આખી ગોલ્ડન કલરમાં સોના જેવી જ લાગે. કોઈ પણ શોરૂમમાં જાઓ, પંદર થી વીસ હજાર થી નીચે ન મળે. અહીંયા તમને પચીસો રૂપિયામાં મળશે અને અહીંયા લેવાય નહીં આવવાનું. તમે ગુજરાતભરમાં કોઈ પણ જગ્યાએ મંગાવો, ઘરે બેઠા મળી રહેશે કુરિયર દ્વારા. કાંજીવરમ પટોળું બજારમાં દસ થી બાર હજારમાં મળે, અહીંયા બે હજાર રૂપિયાથી પચીસો રૂપિયામાં મળી જાય. પંદર થી વીસ હજાર રૂપિયા વાળી પશ્મિના સાડી માત્ર ત્રણ હજાર થી પાંત્રીસો રૂપિયામાં. આના સિવાય પ્યોરની સાડી, દરેક પ્રકારની સાડી તમને અહીંયા મળી જાય. પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. લેડીઝ માટે કુર્તીનો તો ખજાનો છે. એક હજાર રૂપિયામાં ત્રણ કુર્તી, ચણિયા ચોલી મળે, dress, pant, top, pant pair, night dress, T shirt, kurta, tunic અને પર્સનો ખજાનો સાઠ રૂપિયાથી શરૂઆત થઈ જાય. નાના બાળકો માટે પારણિયા, ખોયા, દોરી, ઘૂઘરા, ચારસો રૂપિયાની ત્રણ ગોદડી, બાથ ટબ, દોહર, બેબી રૂમાલ, લેડીઝ વેર અને જીયાણાની આઈટમનો તો અહીંયા વિશાળ ખજાનો છે. બોર્ન બેબી થી લઈ દસ વર્ષ સુધીના નાના નાના બાળકોના કપડા, બેબી કબાટનો વિશાળ ખજાનો છે. પંદરસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. છઠ્ઠી માટેના નાના નાના બાળકોના કપડા અહીંયા કસ્ટમાઇઝ કરી આપે છે. નાના નાના બાળકો માટે ટ્રાવેલિંગ ખોયા, અહીંયા દરેક આઈટમ તમને પ્રીમિયમ બ્રાન્ડની જ મળશે અને સસ્તામાં સારું. મારા વાલીડાઓ, પહોંચી જજો નાના મવા મેઇન રોડ ઉપર, પરિશ્રમ બાજુમાં એનડી ફિટનેસ જીમ વાળી શેરીમાં અંદર આવી જવાનું, ખોડલ ફેશનમાં.